ઉપલેટા શહેરમાં ભગવાન ઝુલેલાલની એક હજાર પંચોતેરમાં જન્મજયંતિ નિમિત્તે ચેટીચાંદ પર્વની શોભાયાત્રા સાથે ઉજવણી કરવામાં આવી ઉપલેટા શહેરમાં વસતા સિંધી સમાજ દ્વારા નવા વર્ષ અને ભગવાન ઝૂલેલાલની જન્મજયંતિ એટલે કે ચેટીચાંદ પર્વ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો ઉપલેટા શહેરમાં આવેલ ઝુલેલાલ મંદિર ખાતે લાઇટ ડેકોરેશનના જગમગાટ વચ્ચે ગત રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું ઉપલેટા શહેરમાં વસતા સિંધી સમાજના સૌ પરિવારજનો સાથે શ્રદ્ધાપૂર્વક જોડાયા હતા સિંધી સમાજના નૂતન વર્ષ ચેટીચાંદ અને ઝૂલેલાલ ભગવાનના જન્મદિવસ ચૈત્ર માસમાં આવતી બીજના દિવસે મંદિરમાં પૂજા કરવામાં આવે છે ચેટીચાંદના દિવસે જળદેવતા અને દેવતાએ સિંધીઓના રક્ષણ માટે સાંઈ ઉદેરોલાલ તરીકે અવતાર ધારણ કરી રક્ષા કરી હતી જળદેવ સાંઈ ઉદેરોલાલ જે ઝૂલેલાલ તરીકે પૂજાવા લાગ્યા છે એમના જન્મદિવસ નિમિત્તે ચેટીચાંદ ઝૂલેલાલ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે ભગવાન ઝૂલેલાલની જયંતિ નિમિત્તે ઉપલેટામાં વસતા સિંધી સમાજના પરિવારોનું સમૂહ ભોજન રાખવામાં આવેલ હતું ઉપલેટાના મુખ્ય માર્ગો પર સાંજના સમયે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી આયોલાલ ઝૂલેલાલના જયકારાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું

આજે અમારા ઇચ્છિત ભગવાન શ્રી ઝુલેલાલ ભગવાનનો એક હજારથી પંચોતેરનો જન્મદિવ અમે ધૂમધામથી ઉજવી રહ્યા છીએ જેમાં અમે એક અગાઉ દિવસ રાત્રે ડાન્સ પાર્ટી મ્યુઝિકલ પાર્ટી અથવા ભેરાનો પ્રોગ્રામ કરીએ છીએ તેમજ બીજે દિવસે સવારે અમે પાંચ વાગે ઝૂલેલાલ ભગવાનની નામની શોભાયાત્રા કાઢીએ છીએ જેમાં ભગવાનનું નામ જપતા જપતા અમે શોભાયાત્રા મંદિરે સમાપ્ત કરીએ છીએ તેમજ મંદિરે સવારે આવ્યા બાદ જુલેલાલ ભગવાનનો દૂધથી અભિષેક કરવામાં આવે છે તેમજ અભિષેક પૂરો થયા બાદ અમે તેમની મહા આરતી કરીએ છીએ મહા આરતી થયા બાદ અમે સમૂહમાં માં પ્રસાદ ગ્રહણ કરીએ છીએ તેમજ બપોરે અમે ગરીબ લોકોનો ભંડારો પણ કરીએ છીએ અને સાંજે પાંચ વાગે ડીજે સાથે ભવ્ય શોભાયાત્રા વિવિધ માર્ગો ઉપર કાઢીએ છીએ તેમજ વિવિધ માર્ગો ઉપર અનેક ધર્મ પ્રેમી લોકો પોતપોતાની રીતે પોતપોતાની રીતે ખાવા પીવાની વસ્તુઓનું આયોજન કરવામાં આવે છે તેમજ શોભાયાત્રા વિવિધ માર્ગો ઉપર પૂરી થઈને મંદિરે સમાપ્ત થાય છે મંદિરે શોભાયાત્રા સમાપ્ત થયા બાદ સમૂહમાં બધા લોકો ભોજન કરે છે

જે ડી ચેટી ચંડ હું ઉી સુ પારમાં સભ ગરજી અને પ્રભાત ફરી કઢંદાંચ અને અસ્ટદેવતા નો ધૂમધામ જપંદા જપંદા મંદર ઈન્દા બપોરન લંગર પ્રશાદ કદાચ અને અસરીબનનો ભંડારો પણ કદાચ શામો અઈ સિંધી સમાજ જ ભાવર અને ભેન ગરજી અસ મંદર ખા વી સજી રેલી ચાલુ કંધાયો અને આસાને મંદિર સુધી સજો આટો ફેરીને રેલી પૂરી કંધાયો એ રીતે આસા ધામ ધૂમ સા સાંજી ચેટી ચાંદ જો સેલિબ્રેશન કંધાયો સજી જુલેલાલ રમેશભાઈ રામજિનાણી સિંદી સમાજ ઉપલેટા આજે સિંદી સમાજના ઇષ્ટદેવ અને વરુણ અવતાર સાઈ જુલેલા સાહેબની 1075 ની જન્મદિવસની ઉજવી રહ્યા છીએ સમગ્ર દેશનો સિંદી સમાજ અને આ ઉપરેટર નું સિંધી સમાજ આ પાવન પર્વને ધૂમધામથી ઉજવી રહ્યો છે ગઈ કાલે રાત્રે પૂજ્ય બહેરાણા સાહેબ નું આયોજન કરવામાં આવ્યું હતું આજે સવારે જુલેલર સાહેબ નું મહારત કરવામાં આવી હતી બપોરે બાર વાગે બંધારાનું આયોજન કરવામાં આવ્યું હતું સાંજે એક ભવ્ય શોભાયાત્રા નીકળી હતી આ શોભાયાત્રામાં બહુડી સંખ્યામાં સિંધી સમાજના ભાઈઓ તથા બહેનો હાજર રહીને આ પર્વને દીપી ઉઠાવ્યો હતો આ શોભાયાત્રામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરીન્દ્રના કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા તેમણે આ શોભાયાત્રાનું સ્વાગત કર્યું હતું શોભાયાત્રા પછી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે સમગ્ર ઉપલેટનના સિંધી સમાજના બહેનો અને ભાઈઓએ આ મહાપ્રસાદનો લાભ લીધો છે રાત્રે 12 વાગે કેક કાપીને જુલેલ સાહેબની જયંતી ઉજવવામાં આવશે આ પાવન પ્રસંગે સમગ્ર ભારતના સિંધી સમાજ અને ઉભે તિંધી સમાજને હું શુભેચ્છા પાઠવું છું જય જુલે